તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટેનું મતદાન 7 તારીખે થવાનું છે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી એક એવા ગામમાં જે વસેલું છે એક ટાપુ પર. મધદરિયે વસેલા શિયાળ બેટ પર આખરે ચૂંટણીને લઈને કેવો છે મિજાજ, આવો જોઈએ.
ગુજરાતનું એક એવું ગામ કે જ્યાં દરિયાઈ માર્ગે જવા મળે તે છે અમરેલી જિલ્લાનું શિયાળબેટ. 10,000ની વસ્તી ધરાવતા આ ગામમાં લોકસભાની ચૂંટણી અન્વયે હાલમાં શિયાળબેટમાં શું છે સ્થિતિ?
લોકસભાની ચૂંટણીને લઈ અને Gujarat First પહોંચ્યું છે શિયાળબેટ ટાપુ પર. 10,000ની વસ્તી ધરાવતું આખું ગામ માછીમારી પર નિર્ભર છે, પરંતુ હાલમાં ગામમાં 2000 લોકો જ રહે છે, જ્યારે 75થી 80% વસ્તી રોજીરોટી માટે સ્થળાંતર થઈ ગઈ છે. ત્યારે જાણે શિયાળબેટ ગામમાં કર્ફ્યુ લાગ્યો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ શિયાળબેટમાં 5500ની આસપાસ મતદાતાઓ છે અને હાલમાં માત્ર 500થી 700 મતદાતાઓ છે કે જે નિવૃત્ત થઈને જીવન નિર્વાહ કરતા લોકો છે. ચૂંટણીના માહોલમાં ગામની સ્થિતિ શું છે તે અંગે ગામના વૃદ્ધ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
તો એ તો તમે ભાઈ ગામે ગામ જાઓ, મવા કામે, રાજુલા કામે, ભેરાઈ કામે, ચારબેટ કામે, ઓલા જાફરાબાદ કામે, વાણુમાં છે, એને તમે વાણું ને ખોટી કરો તો મતદાનમાં મત પડે, નકર 5 તમારે અડધા ટકાય પડે નહીં, 100% આવતા હોય ને તો 50% પડે નહીં.
શિયાળબેટ ગામ રોજગારીને લઈ ખાલીખમ જોવા મળી રહ્યું છે. શિયાળબેટ વાસીઓ 8 મહિના બહાર રહેતા હોય છે અને ચોમાસાના 4 મહિના જ ગામમાં સ્થાયી હોય છે. ત્યારે ગામમાં રોજગારીની તકો ઊભી થાય અને ચૂંટણી સમયે વધુમાં વધુ મતદાન થાય તે વિશે જાગૃતિ વધારવાની આવશ્યકતા જોવા મળી રહી છે.
શિયાળબેટની અંદાજિત વસ્તી ગણતરી કરીએ તો 12થી 14 હજારની વસ્તી છે અને અમારા ગામનું મતદાન છે 5500. આયા સ્થાનિક અત્યારે જોવા ઈચ્છીએ તો બધા લોકો સ્થળાંતર થઈ ગયા છે ધંધાકીય રીતે. કોઈક જાફરાબાદ હોય, કોઈક ખેતીવાડી આજુબાજુના ગામમાં વહી ગયા અને આયા સ્થાનિક અત્યારે અંદાજિત 1500થી 2000 માણસો રહે છે.
જે રીતે સરકાર મહેનત કરી રહી છે મતદાન કરવા માટે, લોકોમાં અવેરનેસ આવે, લોકોમાં જાગૃતિ આવે એના માટે પણ આ બાબતે પણ જો સરકાર ગંભીરતાથી કંઈક વિચારે તો ચોક્કસ પ્રમાણે આવનારા સમયની અંદર એ લોકોને પણ સ્થાનિક રોજીરોટી મળી રહે, જેથી કરીને આવા કોઈ લોકશાહીના પર્વો આવે ત્યારે એમાં ચોક્કસ પ્રમાણે ઉત્સાહથી ભાગ લઈ શકે.
આદર્શ આચાર સંહિતા અમલીકરણ વચ્ચે મતદાન વધુ થાય તેવા તંત્ર દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ ગુજરાતના એકમાત્ર દરિયા વચ્ચે આવેલા ટાપુ શિયાળબેટ પર રોજગારીનો ગંભીર પ્રશ્ન છે. ત્યારે સ્થાનિક રોજગારીની તકો વધે તો મતદાન પણ વધી શકે તે અંગે પણ સરકારે વિચારવું જોઈએ. ફારૂક કાદરી, Gujarat First, Shiyalbet, Amreli.